તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અમીરગઢથી. અમીરગઢના અરણીવાવ ગામે નવીન બનાવેલ અજવાળા ગ્રામ પંચાયતના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અમીરગઢ તાલુકાના અરણીવાવ ગામે અવારા ગ્રામ પંચાયતના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ડેરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ડેરી અને અવારા અને અરણીવાવ ગામે ડેરી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થતાં અરણીવાડા ગામે અવારા ગ્રામ પંચાયતનું નવીન મકાન બનાવવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતાં અરણીવાડા ગામે આવેલ અવાડા ગ્રામ પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી શ્રી પિંકીબેન દ્વારા રિબિન કાપી ગ્રામ પંચાયતના મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અમીરગઢ મામલેદાર કટારિયા સાહેબ તેમજ અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી પિંકીબેન તેમજ તાલુકા એપીઓ મનરેગા શૈલેષભાઈ પટેલ તથા અરણીવાડા અવાડા ગ્રામ પંચાયતના નવીન સરપંચ ભરતભાઈ આર વગાડિયા તેમજ ડેરી ગ્રામ પંચાયતના સરપંચ ભાણાભાઈ તેમજ તલાટીકમ મંત્રી નૈતિકભાઈ તેમજ સુરેશભાઈ પટેલ તેમજ અરવાડા ગ્રામ પંચાયતના એસએમસીના સભ્યો પટેલ પ્રવીણભાઈ તેમજ બાબુભાઈ રબારી તથા દિનેશકુમાર તેમજ અવારા ગ્રામ પંચાયતનું મકાન બનાવવા માટે ફાળવેલ જમીનદાતા શ્રી અમરતભાઈ મોહનભાઈ તેમજ પટેલ દિનેશભાઈ ભાઈચંદભાઈ તેમજ અરણીવાડા અને અવાડા ગામના આગેવાનો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અમીરગઢ મામલતદાર તેમજ અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રવચન આપતા જણાવ્યું હતું કે આવનારા સમયમાં બે ગામો વિકાસની દ્રષ્ટિએ આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી. અને કાર્યક્રમના અંત સમયે લોકસેવક હેમરાજ રાણા અવાડા ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈની મુલાકાત કરી શુભેચ્છાઓ પાઠવી હતી અને બે ગામના વિકાસના કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મૂળરાજસિંહ ચૌહાણનો રિપોર્ટ, NEWS TODAY, Amirgadh.
આજ રોજ નવીન બનેલ અવાડા અરણીવાડા ગ્રામ સચિવાલયનું ઓપનિંગ કરવામાં આવેલ છે. તે અંતર્ગત બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહેલ હાજર રહેલ છે. નવનિયુક્ત સરપંચ ડેરી અવાડા તમામ સારો એવો સાથ સહકાર આપેલ છે.